HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના ગાંભોઈ સર્કલ ઓફિસર ત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયો. મહેસાણા એસીબીને માહિતી મળી હતી કે હિંમતનગર મામલતદાર કચેરીના અધિકારીઓ જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માટેની અરજીઓમાં પોઝિટિવ અભિપ્રાય આપવા અને હેરાનગતિ ન કરવા માટે અરજદારો પાસેથી ત્રીસ હજારથી પચાસ હજાર રૂપિયા સુધીની લાંચની માંગણી કરે છે. આ માહિતીના આધારે બુધવારે સવારથી એસીબી ટીમે મામલતદાર કચેરીમાં વોચ ગોઠવી હતી. આરોપી સર્કલ ઓફિસરે ડિકોઈ સાથે વાતચીત કરી ત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જ્યારે તેઓ લાંચ લઈ રહ્યા હતા ત્યારે મહેસાણા એસીબીએ તેમને સર્કલ ઓફિસમાંથી ઝડપી લીધા હતા. ત્યારબાદ સર્કલ ઓફિસરને હિંમતનગર એસીબી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં રાત્રિ દરમિયાન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે તપાસ ગાંધીનગર એસીબીને સોંપવામાં આવી છે. આજે લાંચિયા સર્કલ ઓફિસરને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જીતેન્દ્રકુમાર પટેલ હિંમતનગરના બહુમાળી ભવનમાં આવેલ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવે છે અને ગાંભોઈના સર્કલ ઓફિસર તરીકે કાર્યરત છે.